જય સોમના વેરાવળ વાવડી ગામના એક ખુખાર વ્યક્તિએ એકને છરીના ઘા મારી હત્યા કરી દીધી છે ત્રણ લોકોને ઘાયલ કરી દીધા છે પાટણ પોલીસે ખુખાર વ્યક્તિને પાટણની જેલ હવાલે કર્યો છે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના વાવડી ગામે ગઈ તારીખ 6/9/25 ના રોજ એક મર્ડરનો બનાવ બનેલ જે મર્ડરના બનાવ અનુસંધાને ફરિયાદી દીપકભાઈ સીધીભાઈ મેવાડાની ફરિયાદ લઈ

ગામની જે ગૌચર જમીન છે પડતર જમીન છે એને આપી દીધી છે આવો આક્ષેપ કરી એક અપમાનજનક આવી પોસ્ટ મૂકી હતી જેના કારણે આજે ફરિયાદી અને એના કુટુંબી લોકો છે આ પોસ્ટ ધ્યાનમાં આવતા અને એમણે આ ફરિયાદ આરોપીને બોલાવી આ બાબતે પૂછપરછ કરી કે ભાઈ એકચુઅલી જેનું જેને જમીન આપી છે તમે એના વિરુદ્ધ આક્ષેપ કરો તમામ સમાજને આ બાબતે તમે અપમાનજનક ન કરો જે બાબતે એમની સાથે બોલાચાલી થઈ અને એમાં ઉશ્કેરાટમાં આવી અને આ જે આરોપી છે એમણે છરીથી એક તમામને આડેદળ ઘા મારવા લાગ્યા એમાં ચારેક ઇ સમૂહ ઘાયલ થયા છે જેમાં રાણાભાઈ ભીખાભાઈ બેવાડા જેવુંનું મૃત્યુ થયું છે તેમજ તેમની સાથે જે અન્ય છે પ્રવીણભાઈ કરશનભાઈ મેવાડા રાજાભાઈ ભીખાભાઈ મેવાડા અને ફરિયાદી પોતે હાલ બધા સારવાર હેઠળ છે તેઓને પણ શરીરમાં છરીના ઘા મામેલ છે સર આરોપીએ આ પોસ્ટ કેટલા સમય પહેલાં કરી હતી ગુનો ક્યાં અને કેટલા વાગ્યે કયા સ્કળ આરોપીએ એક બે દિવસ પહેલાં જ આ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી હતી અને આ જે બનાવ છે એ ગઈકાલે બપોરના બાર વાગ્યાની આસપાસનો બનાવ છે અને આ જે બનાવ બન્યા બાદ જે તમામ જે ઇજાગ્રસ્ત હતા તેઓને તાત્કાલિક સારવાર હેઠળ મોકલી આપવામાં આવે છે તેઓની સારવાર હાથ વેરાવળ હોસ્પિટલમાં ચાલુ છે બનાવ બાદ આરોપી પોતે ત્યાંથી ફરાર થઈ ગયેલ હતો અને આરોપીને પકડવા માટે પ્રભાષ પાટણના પીઆઈ ચૌહાણ સાહેબ અને એમની ટીમને સૂચના આપી અને અમે અલગ અલગ ટીમો બનાવેલ જે જે ટીમો ફિલ્ડમાં કાર્યરત હોય અમારા હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ સોર્સથી આરોપી બાબતે અમે માહિતી મેળવી અને આરોપીને મોડી રાત્રે આરોપીની ધરપકડ કરવામાં આવી છે આરોપીએ જે બનાવમાં જે હથિયાર વાપર્યું હતું તે ઓરિજિનલ વેપન પણ અમે આરોપી પાસેથી કબજે લીધું છે હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે એની પૂછપરછ ચાલુ છે આરોપી દ્વારા કયા વેપનનો ઉપયોગ કરવામાં આવ્યો આરોપી એક છરીનો ઉપયોગ કર્યો હતો અને એ છરીથી જ આ ઘટનાને અંજામ આપ્યો છે સ આરોપી વિરુદ્ધ કોઈ ગુના બન્યાલે હાલ આરોપી વિરુદ્ધમાં કોઈ એવી ગુનાહિત પ્રવૃત્તિ ધ્યાનમાં નથી આવી